સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે ભાઈ જો શિયાળુ પાકની સિઝન હાઈ ક્લાસ શરૂ થઈ ગઈ અને આપણે ઝાડ તો હાઈ ક્લાસ ઉગી ગઈ છે, જુઓ લીલોતરી દેખાય છે. અને ભાઈ થોડાક સમયમાં આખી વાડીમાં પાછું શિયાળુ પાકમાં લીલોતરી હાઈ ક્લાસ થઈ જાય અને ભાઈ જોવાની મજા આવશે. આ રીતનું છે. અને કાલે ભાઈ ગામમાંથી બે ભાઈઓ આવ્યા હતા અને કબૂતર છ લેતા આવ્યા છે. અને કબૂતર આપણા કબૂતર ઘરમાં મૂક્યા, એને કપાણ હતી, કબૂતર હાંસવે કે એમ નહોતા, એટલે આપણે ત્યાં અહીંયા મૂકી ગયા છે. તો આપણે એને હાંસવશું અને સણ બણ ખાય, પાણી પીવે ને જલસા કરે. આપણે તો બસ એ જ કામ કરવું એટલે આવ્યા છે ને એવી તમને બતાવશું, બરાબર? કે જો ગા માતા મોજ કરે છે ભાઈ, અને અમારે આ ઓલે ડેજી કૂતરું એ મોજ કરે, બધા હવ જમાવટ કરીએ અહીંયા અને આનંદથી રહીએ અને ભાઈ મોજ આવે શું. અને ભાઈ ખાસ કરીને તો તમે બધા વિડીયો જોવો, હારી હારી કોમેન્ટ કરો, એટલે ભાઈ અમને અહીંયા બેઠા બેઠા આનંદ આવે છે ને મોજ આવે છે ને અમને અમારો ઉત્સાહ વધે છે ને અમને એમ થાય કાંઈક આપણે તમને સારું સારું બતાવીએ, હારી હારી વાત કરીએ અને ભાઈ જીવનમાં જમાવટ કરીએ. આવું આપણું છે કામ. જો ભાઈ કેવા સરસ બેઠા, અંદર એ ફૂલ સગવડ છે ને, અને જમાવટ જ થાય હો ભાઈ. શીંગના દાણા, પછી ઘઉં, જુવાર બધું નાખેલું છે. અને ભાઈ આ છે ને ગામમાં જે લાકડાના ખોખા હોય એમાં કબૂતર રેલા છે ને એમાં હેવાયા થયેલા છે, એટલે માણસોના હેવાયા કબૂતર છે આ. અને આપણે તો જો અહીંયા ખુલ્લામાં બહાર અંદર જઈએ કે રહીએ કે અને આઝાદી એને મળી ગઈ છે અને આનંદથી આમાં જો એકા બીજી અંદર ઉડીએ કે રહીએ કે એ ટાઈપનો માહોલ છે, એટલે કબૂતરને બહુ મજા આવશે. જો ભાઈ આ રીતે એના માળાની સગવડ છે અંદર, એટલે માળા તે એ કમ્પ્લેટ આમાં ઈંડા મૂકીએ કે રહીએ કે હંધી સગવડ, પાણી ખાવાનું બધું હાઈ ક્લાસ મળી રહે. અને ભાઈ કબૂતર આઝાદ થઈ ગયા, નકર મૂંઝવણમાં હતા પણ હવે એને આનંદ આવી ગયો. જુઓ એ ખરખા કેવા બેસે છે આનંદથી.
કેમ ભાઈ, મજા આવી ને? ગા માતા, ડેજી, પછી કબૂતર, કબૂતરે જલસા કરે ને હવ જલસા કરીને આનંદ કરીએ બધાય. તો હવે આજ બપોરામાં આનંદ શું કરાવો છો?
બપોરામાં તો લીલા મસાલા વાળું રીંગણાનું શાક બનાવું છું મોળી.
વાહ ભાઈ વાહ, લીલા મસાલા વાળું રીંગણાનું શાક ભાઈ જોવો લાવે હો ભાઈ નવું નવું. અને આમ પાછું જૂનું જૂનું અમારા જે બધા પહેલેથી બનાવતા ઈ, એટલે તો પછી બનાવો લીલા મસાલામાં રીંગણાનું શાક એટલે થાય.
હા, રીંગણા લઈ આવું ને પેલા.
હા, બપોરામાં જમાવટ અને હવને જોવામાં જમાવટ થાય. હું
હું રીંગણા તોડી આવું ને આદુ નથી, આમ આદુ જોવે તો તમે આદુ લઈ આવો.
કે લઈ આવું આદુ જાંબાળાથી, બીજું હું?
હું રીંગણા લઈ આવું, તમે આદુ લઈ આવો.
હા, આદુ ભાઈ અત્યારે જોવે શિયાળામાં શામાં આદુ જોવે, પછી અમુક શાક બનાવ્યું એમાં આદુ જોવે. આદા વગરનું હાલે, આદા વાળી શા પી એટલે અત્યારમાં મોજ આવી જાય. હું જો ભાઈ સાંજે મહેમાન આવે એટલે શીંગ શેકી થી આ પડે છે. અને ભાઈ શેકેલી શીંગ ખાવામાં એવી જમાવટ થાય ને, એટલે હંધાય હવે બેઠા સાંજે શીંગ શેકીને ખાધી અને આ પડી છે. તો હવે કરે કરે ખાઈ પાછા. હવે
હાલો તો હું રીંગણા લઈ આવું. હવે આપણે કટકા કરીને કરવાનું છે ને, એટલે મોટા મોટા લઈ લઈ બેક. અને હવે તો આપણે આ નીકમાં જ હાલવું પડે, કેમ કે અહીંયા પડખે બધે વાવી દીધું હોય એટલે એની ઉપર કાંઈ હલાય નહીં. અને આ પાછા અલગ છે, કાળા છે, જુઓ ને, આખા થાય એવા છે. તો આપણે એટલું થઈ રહેશે બસ. ધોઈ નાખીએ આપણે.
એટલે ભાઈ રીંગણા બહુ સરસ છે હો, જુઓ આ એકલા હો, એકેમાં કાંઈ ડાઘ નહીં કાંઈ નહીં. અને ભાઈ મેન વાત તો એ છે કે ભાઈ આમાં કોઈ જાતનું ખાતર છે નહીં, આમાં દેશી ખાતરમાં જ આ બનાવેલા છે રીંગણા. અને એનું રીઝન જો આવવું હોય તો સારામાં સારું કહેવાય. બાકી અત્યારે માણસોમાં આપણને અનુભવ છે, તમને વાત કરું, માનો કે આ શીંગ છે તો આ શીંગ આપણે એ જ રીતની બનાવેલી છે કે ભાઈ આમાં કોઈ વિલાયતી ખાતર નાખ્યું નથી. શીંગમાં કોઈક નાની મોટી હોય આ તે, પણ જેને વિલાયતી ખાતરના ટબ્બા જેવી મોટી મોટી શીંગ જોઈને જેને પસંદ કરતા હોય, સ્વાદમાં ખ્યાલ ન આવતો હોય, એ ખાલી જોઈને રૂપ જોઈને લે. અને જે સ્વાદનો શોખીન હોય આ શીંગ આમ ભાંગે અને નાની એક ભાંગીને ખાઈ જોવે, મોટી એક ભાંગીને ખાઈ જોવે અને સ્વાદ સારો લાગે તારે એમ કે નહીં આ શીંગ બરોબર છે. અને અત્યારે હાલમાં બધાને આમ જે રૂપાળું દેખાતું હોય, બાકી સ્વાદમાં કોઈને ખબર પડતી નથી કે ઓર્ગેનિક આ સારી વસ્તુ છે એ કોઈને ખ્યાલ આવતો નથી. તમને એક દાખલો આપું કે ભાઈ આ આપણે એક અનુભવ કર્યો પહેલાં, વર્ષો પહેલાં, ખબર છે કે ભાઈ સિટીમાંથી અગાવ્યા તો એને કાયમિક જન્મ્યા ત્યારથી કોથળીનું દૂધ જ તે, એટલે જે બજારમાં મળે એ દૂધ, અને ભાઈ એમાં એને હાસા દૂધનો સ્વાદ શું હોય એને ખબર નહીં. હવે એને ગાનું ચોખ્ખું દૂધ દોઈને દીધું છે કે મને આ ભાવતું નથી, કારણ કે એને કોથળીનું જ ખાધેલું. એટલે ભાઈ હાસી વસ્તુનો સ્વાદ સ્વાદ અત્યારે માણસને વયો ગયો છે, એટલે વસ્તુ જે અમુક મળે તો એવો સ્વાદ થઈ ગયો છે. એટલે આમાં કોઈનો વાંક નથી, પણ હવે માર્કેટમાં જે મળતું હોય એ બધું કરવું પડે, એટલે આ બધું થાય. બાકી જે આ ઓર્ગેનિક વસ્તુ કરવાનો રૂપ ન હોય પણ સ્વાદ હોય અને તમારા શરીર માટે સારું હોય, આના આ લાભ હોય. હું અને ભાઈ રીંગણા અત્યારે છે ને શિયાળામાં ઝાઝા રીંગણા અને રીંગણાનો સ્વાદ સારો થાય. શિયાળામાં ખાવાની સ્પેશિયલ વસ્તુ રીંગણા, બહુ મજા આવે. અને રીંગણાનું ભરથું બહુ મજા આવે, આખા રીંગણા મજા આવે, અલગ અલગ બધું. અને ભાઈ આ શિયાળાની આ શીંગાઈ તે સ્પેશિયલ ખોરાક તમે ખાવ એટલે આનંદ જ આવે, હું મજા જ આવે.
આપણે રીંગણા લઈ આવ્યા છીએ અને ધોઈ નાખ્યા. હવે આપણે મોળી નાખી.
અહીંયા ખાતા ખાતા બેહો, શીંગ ખાતા હોય પછી ખબર ન રહે કેટલી ખવાઈ ગઈ એમ. પછી આમ એક બાજુ પરાણે મૂકી દેવી પડે કે ભાઈ હવે નથી ખાવી, તારે તમે આ બંધ થઈ શકો. બાકી તમને આમાં કંટ્રોલ ન રહે કેટલી ખવાઈ જાય. આ આવો સ્વાદ છે શીંગનો.
હવે આપણે રીંગણા મોળ નાખ્યા છે અને લીલા મરચાં અને લસણ ખાંડવાનું છે અને આદુ લેવા ગયા છે, પણ આદુ તો આપણે વાહેલી નાખી શકશું. પહેલાં આ મસાલો ખાંડી નાખી અને હમણાં આવી જાહે તો હારવાર નાખી દેવું આપણે. અને આમાં કેમ કે મસાલાવાળા તે લીલો મસાલો કરવાનો, એટલે આદુ લસણ અને મરચાં હોય તો જમાવટ થાય. આપણે લાલ મરચું આમાં કોરું નથી નાખવાનું, તે કોરું કે ખાંડેલું એક કે. અને આપણે લીલા મસાલામાં લીલું શાક બનાવવાનું છે રીંગણાનું, એ તે મોળીને. રીંગણા એમ છે જુઓ, દેશી ખાતરમાં બનેલા. આપણો મસાલો ખંડાઈ ગયો છે, લીલા મરચાં અને લસણ. હવે આપણે કોથમરી મોળ નાખી અને પાટિયો પાણી નાખીને ગરમ થવા મૂક્યો છે ઘડીક, ત્યાં મોળ નાખીએ આપણે કોથમરી, પછી કરીએ શાકની તૈયારી. હવે પાટિયો ગરમ થઈ ગયો છે, તેલ નાખી દઈએ. જરાક હિંગ નાખવાની છે, તેલ ગરમ થાય ને પછી નાખીએ આપણે.
લ્યો મૂળા અને કાકડી, આદુ. હમણાં છે ને ત્યાં ચર્ચા થતી હાજે બધા કંઈક જમણવારમાં ગયા છે અને ઘટ્યું ના તેને એવી વાતચીત થતી.
હા,
હું વાત કરું લો નિરાતે એ બધી. હવે
આપણે તેલ ગરમ થઈ ગયું છે, હિંગ નાખી દઈએ. અને હવે આપણે આ લીલા મરચાં લસણ ને એવું ખાંડ્યું ને એ નાખી દઈએ.
ના મીઠું નાખી દઈએ આપણે, અને હળદર અને ધાણા જીરું, અને જરાક વાર શેકાવા દઈએ, પછી આપણે રીંગણા નાખીએ. અને આદુ આવી ગયું છે તો આપણે આદુ હારવાર ખાંડી નાખી અને નાખી દઈએ. હવે આપણે આદુ ખાંડી વાળ્યું છે, નાખી દઈએ. અને આપણે રીંગણા નાખી દઈએ હવે. પછી કોથમરી અને ટમેટું ને એવું નાખવાનું છે, પણ થોડુંક સડે ને પછી નાખીએ આપણે. ઢાંકી દઈએ ઘડીક આપણે. આપણે આમાં ટમેટું મોળ નાખી, પછી નાખવાનું જ રહે ને કોથમરી ભેગું.
અત્યારે ભાઈ લગ્નગાળાની સિઝન હાલે એટલે સાંજે લગ્નગાળો શરૂ હોય એટલે કોક જાય જમણવારમાં, આ તે આપણે કોઈને કવખોડવું કે કોઈની નબળી વાત કરવી એ નથી, પણ આ વાત કરીએ તો હવને શીખવા મળે. મારો હેતુ આ વાત કરવામાં આવો છે. એટલે વાત સાચી, એમાં કોણ કરતું હતું શું હતું એ આપણે કાંઈ એમાં જવું નથી ડિટેલમાં, પણ એ એમ કહેતા કે ભાઈ શાક બીજી ફેરી બનાવવું પડ્યું અને તાણ પડી ગઈ, ઊભું રહેવું પડ્યું. હું કે કોક કે ભાઈ ઘરે ખાઈ લીધું હોત તો સારું હતું, કાંઈ મજા ન આવી, આવી હજી ચર્ચા થતી હતી અને આપણે કાંઈ બોલ્યા નહીં, આપણે સાંભળતા હતા.
કારણ કે સાંભળવામાં જ મજા, કોઈનું આપણે કાંઈ બોલવામાં કહેવામાં કાંઈ મજા નહીં. પણ આવા આયોજન કેમ થાય છે? ખાસ કરીને આ આપણે જે હાઈફાઈ જે ડીશ ઉપર જમણવાર આપે એની વાત નથી, એ તો એની રીતે જે કાંઈ રસોઈ એડજસ્ટ કરતા હોય કરતા હોય. પણ આ આપણે જે અમારી રેન્જમાં જે વરા કરેલા એની એક તમને હું વાત કરું કે ભાઈ અમારા કાકા દાદાની બહેનોના આ તે જાનું આવેલી, એકારે બબે જાનું આવેલી, આયોજન કરવામાં કાકાએ આપણને કીધું હોય બકાલું લઈ આવજો, રસોઈએ બકાલાનું લિસ્ટ આપ્યું હોય, તો આમાં જે વસ્તુ ઘટે નહીં એનો મેન પોઈન્ટ આવે છે. હવે જોજો કે ભાઈ બકાલામાં ઊંધિયું બનાવવાનું છે તો ઊંધિયાનું બકાલું બધું બબે કિલો બધું લખ્યું હોય, વાલોળ ને પાપડી ને સુરણ ને હરગવાન, પણ રીંગણા અને બટેટા એની ક્વોન્ટિટી વધારે હોય. માનો પાંત્રીસ કિલો રીંગણા હોય અને પચાસ કિલો બટેટા હોય, કાં બે હરખું હોય, પાંત્રીસ કિલો રીંગણા ને પાંત્રીસ કિલો બટેટા ને બાકી બધું બબે કિલો. તો હવે હું મારી રીતે આ કરતો કે ભાઈ હવે રીંગણા પાંત્રીસ કિલો લખ્યા ને તો રીંગણા પાંચ કિલો વધારી દો, ચાલીસ કરી નાખો, અને બટાટા પાંત્રીસ કિલો લખ્યા તો બટાટા પાંચ કિલો વધારે, એટલે મૂળ રૂપિયા પાંચસોનો ફેર પડ્યો. કેટલા? પાંચસોમાં શાક વધી ગયું ત્રણ ડોલ. તો હવે એ ગમે એમાં જે રસોઈયાનો એસ્ટિમેટ હોય એમાં શાક કોઈ દે ઘટે નહીં, અને મસાલા એના એ હોય, પણ દસ કિલો શાક વધી ગયું હોય એટલે એ પ્રમાણે હાઈ ક્લાસ વરામાં થઈ રહે. આપણે મેં આવું કરેલું એ મેં તમને, બાકી મારા વરા હોય, મારા ઘણા વરા કરી નાખ્યા, તો એમાં કોઈ લેવા ગયું હોય બકાલું તો હું કહી જ દઉં આ જ રીતનું, ભાઈ બે વસ્તુ આમાં વધારી દેવાની. દાળ તો કે બાપામાં સાત કિલો લખી છે તો આપણે એક કિલો વધારી દો, એટલે એક બે ડોલ દાળ વધી ગઈ. મૂળ એક કિલો દાળ મસાલા એના એ હોય. એટલે આ રીતે આપણે મેં મારા વરામાં એ રીતનું આપણે કરેલું. અને ઘણાને આદત એવી હોય કે ભાઈ કોઈનું રસોડું હાલતું હોય ત્યાં જોવા ન જાય, આટો ન મારે, એને વરો આવે તારે આ હજી તકલીફ આવીને ઊભી રહે. પણ હકીકતમાં આપણે જે આપણામાં આપણે લગતા હોય એવા રસોડે આટો મારવો પડે, જોવું પડે. અને બીજા નંબરમાં મારો એક મેન પોઈન્ટ કે ભાઈ જમણવારમાં આપણે સાતસો માણસ જમાડવાના છે, તો કે ભાઈ સાડી ત્રણસો માણસ જમી ગયા, તો કે હા જમી ગયા, અંદાજ આવો હોવો જોઈએ ને આ ખ્યાલ આવવો જોઈએ. તો સાડી ત્રણસો જમી ગયા એટલે સીધું રસોડે જોઈને આટો મારવાનો, જોવાનું કે ભાઈ હવે આમાં એટલી દાળ છે ને એટલું શાક છે, બસ પચાસ ટકા જમ્યા ને પચાસ ટકા હજી પડ્યું, વાહ ભાઈ વાહ, ચિંતા નથી. આ રીતના અંદાજ અંદાજ આપણે કાઢી. હું બાકી જેને આવા અંદાજ ન હોય, કોઈ ખ્યાલ ન હોય, તો એને વ્યવસ્થિત પહેલાં જ્યારે વરા આવવાના હોય ત્યારે ખબર જ હોય તો વ્યવસ્થિત બે જગ્યાએ જમવા જઈને હારો હારે જોવાય જવાય. નકરી બહાર ઊભા રહીને ઘણી વાતું કરતા હોય તો વાતું કરવાને બદલે રહોડામાં જરાક આંટો મારીને જોવે કે ભાઈ બીજા શું આયોજન કરે, આ બે વર્ષ પછી આપણો વારો આવવાનો છે, તો જરાક જોઈ. એટલે આ રીતનું હોય. અને એક વર્ષો ઘણા વર્ષ થઈ ગયા દાડામાં, હું આનો સાક્ષી, આમાં આ વાત એવી છે કે ભાઈ કોઈના કહેવાથી સડી ન જવાય વરામાં એમ. તો ઈ વરાનો હું સાક્ષી છું કે ભાઈ એમાં બારમું હતું ને બારમાની રસોઈ બનાવી ને એમાં હતી આ વાત. તો ભાઈ જ્યારે બારમાને કાર્ડ છપાવવાના હતા ને ત્યારે પાંચ આગેવાનો હતા બેઠા હતા, તો ઓલા ભાઈને દાડો કરવાનો હતો અને બારમું કરવાનું હતું. ત્યાં બે ત્રણ જણાએ એવું કીધું કે ભાઈ આમાં હવે એટલા માણસો હાટું હું હવે નાઇટ લખી નાખો ને, એટલા માણસો હાટું હવે એટલે તો હું આપણે જમાડી દેવું એમ કરીને મલા ભાઈને કમ્પ્લેટ કરાવ્યું. અને ભાઈ બારમાનું જમણવાર શરૂ થયું, પચાસ ટકા જ માણસ જમ્યા ત્યાં શાક દાળ પૂરું, બરાબર. પછી ગામમાંથી ટમેટા, તો ટમેટાનું શાક કર્યું એ પૂરું, ગાંઠિયાનું બનાવ્યું એ પૂરું. આ ત્રણ ફેરી શાક બનાવવા પડ્યા. મેં જોયું એમાં આપણીથી ફર હોય અને આપણે જેટલું કરવું હોય એટલું કરાય, બાકી આ રીતે કરવા જઈએ તો વાતું થાય, તકલીફ થાય. અને ભાઈ જમાડવા તો વ્યવસ્થિત, ન જમાડવા તો પછી કોઈક આપણને કહે નહીં. આ આ રીતનું છે. એટલે આયોજન કોઈના કહેવાથી સડી ન જવાય. આપણે આયોજનમાં થોડુંક ધ્યાન દીધેલું હોય તો ખ્યાલ આવે. આવી વાત છે ભાઈ. અને આ મારી મારા જે અનુભવ છે એ વાત કરી. આપણે કોઈની વાત કોઈને કહેવું કે ભાઈ આ તે એવું નહીં.
આપણે શાક જોઈ લઈએ. રીંગણા તો કૂણા માખણ છે એટલે એમને એમ સડી જાય છે, પણ આપણે થોડુંક નાખી દઈએ તો એ પાણી. હવે ઘડીક સડવા દઈએ આપણે, પાણી નાખ્યું ને એટલે. પછી ટમેટું કોથમરી નાખી અને રોટલી બનાવવાની છે તો લોટ બાંધવાની હું તૈયારી કરી નાખું. આ સડે ત્યાં તો જોઈ લઈએ આપણે. રીંગણા મસ્ત સડી ગયા છે જો. હવે ટમેટાની કોથમરી નાખી દઈએ આપણે. ટમેટું નાખ્યું છે ને તે આપણે ઘડીક વાર રહેવા દઈએ અને લોટ બાંધી વાળું હું રોટલીનો. હવે આપણે આમાં મોણ નાખી દઈએ.
હવે આપણે ઘઉંનો લોટ ઝાઝો છે તો ઘઉંનું દળણું કરેલું છે તો દળાઈ આવો.
હમ હા, તે દળણું મૂકી આવું, બીજું હું. જો ભાઈ, ઘઉંનો લોટ ઝાઝો છે અને દળણું દળાવવા જવાનું છે, એટલે એનું અર્થ હું સમજી ગયા. આ જૂનવાણી ભાષા આ રીતે માણા બોલતા અને આપણે આ રીતનું કહેવાય કે ભાઈ હવે ઝાઝું છે એમ. હમ પણ દળાવવા જવાનું છે. હાલો ભાઈ, જાતો આવું, મૂકી આવું દળણું, બીજું હું, એટલે દળાઈ જાય.
શાક જોઈ લઈએ આપણે, રેડી થઈ ગયું છે, ઉતારી લઈએ. અને આ પાટિયામાં પાછું શું છે કે હજી તો કેટલી ઘડી એમને સડસડ થાય, એટલે અમુક હશે તોય તે સડી જશે. આપણે રોટલી કરવા મળીએ હવે. અને હવે તો આપણે એક માણસ ઘોડે વધ્યું છે એક ડેજી, ડેજીની ત્રણ ચાર રોટલી ત્રણે ટાઈમ વધારે બનાવવી પડે આપણે, કેમ કે એને તો ટાઈમે દેવું જ પડે આપણે. અને ગા માતાને તો આપણે સવારમાં બે રોટલી દઈએ છીએ, આખો દિવસ નથી દેતા. સવારમાં બે રોટલી આપી દઉં, પછી તો શું છે કે પછી આપણે ત્રણે ટાઈમ એને દઈએ તો એને વાટ રહે, અને આપણે ક્યાંક ગયા હોય તો પછી કપાણ પડે, એટલે સવારમાં એક ટાઈમ આપું છું. અને સકલાની તે આપણે સકલાને કાબરની તે સાંજે વધારે રોટલી બનાવી નાખવાની, ભાખરી હોય તો ભાખરી, રોટલી હોય તો રોટલી, ત્રણ ચાર રોટલી હોય તો ચાર રોટલી, નકર પછી ભાખરી એક બનાવવી પડે. એટલે આ રીતનું બધું કરીએ છીએ આપણે, જે થાય એ સેવા. અને ભગવાનને કંઈ એમને હાજા તાજા રાખજે તો બધી સેવા કરીએ શકીએ, એવું છે બધું.
જો ભાઈ, દળણું મૂકી આવો ઘંટીએ. અહીંયા કાંઈ આપણે આઘું નથી, બાજુમાં જ છે, એટલે વાર ન લાગે. અને ભાઈ જાંબાળા અહીંથી એક કિલોમીટર થાય ને આ તો અહીંયા બાજુમાં જ છે. અને આ રોટલી બની ગઈ એટલે થોડુંક ઘી સોપડી દઈએ. પછી આ મૂળા અને કાકડી મોળી નાખીએ. આ કાકડી નહીં ને આર્યું નહીં, આ વેસલા વાળું કાંઈક કહેવાય એ ટાઈપનું છે ભાઈ. જુઓ, કાકડી ફેર આવે અને આર્યું નાનું આવે. આ છે ને એના વેસલા વાળુની કાંઈક આઈટમ છે, પણ આ મસ્ત આવે હો ખાવામાં. આ મૂળા જુઓ, આ એકલા તાજા જ છે. મૂળાની સકડીયું કરી નાખીએ અને આ આર્યની સકડી કરી નાખીએ.
અને ભાઈ હવે આપણને રેગ્યુલર હારી હારી કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ. અને ભાઈ આ વાતનો આ વાતનો તો ભાઈ ખૂબ આનંદ થાય, કારણ કે નામ લેવાની બહુ મજા આવે, જમાવટ થાય હો અમને ત્યાં. એટલે નામ છે અરવિંદભાઈ ગજેરા મુંબઈથી. સીતારામભાઈ મજામાં? બીજું નામ છે ભાઈ ભૂપેન્દ્રસિંહ ઝાલા રાજકોટથી. સીતારામભાઈ જય માતાજી, મજામાં? અને બાકીના નામ ક્યાં છે?
બેનોના નામ છે મયુરીબા ચુડાસમા ભાવનગરથી. જય માતાજી બેન, સીતારામ. બીજું નામ છે મીનાક્ષીબેન સુરેલિયા ઇંગ્લેન્ડથી. સીતારામ બેન, કેમ છો?
જો ભાઈ લીલા મસાલામાં રીંગણાનું શાક બની ગયું, હાઈ ક્લાસ હો, જોઈને જ આમ મજા આવી જાય એવું. અને ભાઈ કાકડી મોળી છે, મૂળા મોળ્યા છે, રોટલી છે ઘી સોપડેલી, અને ભાઈ આમાં દોણીમાં છે ઘોળવું. અને ભાઈ આ બે પાસ રોટલી બને એટલે અમે બે જાઉં બપોરા કરવા. અને છે ભાઈ બપોરામાં જમાવટ. તો મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.